જામનગર વાસજાળીયામાંથી LCBએ રૂપિયા બાર પોઈન્ટ આઠ લાખનો દારૂ કબ્જે કર્યો. જામનગર વાસજાળીયામાંથી LCBએ રૂપિયા બાર પોઈન્ટ ઝીરો આઠ લાખનો દારૂ કબ્જે કર્યો. જામનગર જિલ્લાના વાંસજાળિયા ગામમાં મોટા પાયે દારૂ જથ્થો ઝડપાયો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે જૂના ખંડેર મકાનમાં દરોડા પાડી રૂપિયા બાર પોઈન્ટ આઠ લાખનો વધી કિંમતનો દારૂ કબજે કર્યો. ભારે ગુપ્ત બાતમીને આધારે ચાલાયેલા આ કામગીરીથી ગ્રામ્ય વિસ્તારમાં દારૂનો ગોરખધંધો વધુ એકવાર પ્રકાશમાં આવ્યો છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે પબાભાઈ મેરાભાઈ મોરીના ખાનગી મકાનમાંથી વિવિધ બ્રાન્ડના દારૂની મોટી સંખ્યામાં બોટલો મળી આવી. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ આ પ્રકારના પ્રકરણો સતત સામે આવી રહ્યા છે. ઠેર ઠેર ખંડેર અથવા ખાલી મકાનોમાં દારૂનો જથ્થો છુપાવી રાખવાનો ટ્રેન્ડ વધુ જોવા મળી રહ્યો છે. આ ઘટનાની પૃષ્ઠભૂમિએ સમગ્ર વિસ્તારમાં પોલીસની પેટ્રોલિંગ વધી છે. ગ્રામ્ય વિસ્તારમાં દારૂનો ગેરકાયદે વ્યાપ વિશે સ્થાનિક પોલીસને સતત ચેતી રાખવામાં આવી છે. સ્થાનિક વાસીઓ અને સામાજિક કાર્યકરો પણ દારૂબંધીના કડક અમલ માટે જાગૃત છે.